રાવણ પાસે કાંઈ કમી નહોતી. સોનાની લંકામાં રહેનારો રાવણ, જે રાવણને ચાર વેદ કંઠસ્થ હોય, જે રાવણ પોતાના રાજગાદીની નીચે નવ ગ્રહોને દબાવીને રાખતો હોય, જે રાવણ મહાદેવજીની સ્તુતિ કરે ને ભોળિયોનાથ કૈલાસમાં ડોલવા લાગે એટલું સામર્થ્ય રાખનારો ભોળાનાથનો ભક્ત રાવણ. પણ રાવણના જીવનમાં એક વસ્તુ નહોતી, વિવેક. નમ્રતા નહોતી, ચૂકી ગયો. એ રાવણના જીવનમાં જો વિવેક હોત તો રામ અને રાવણનું યુદ્ધ ન થાત અને સીતાજીનું અપહરણ ન થાત. ક્યાંક ને ક્યાંક વિવેકનો અભાવ હતો રાવણના જીવનમાં. વિવેક કથાથી પ્રાપ્ત થાય. એટલે રામચરિત માનસમાં તુલસીદાસ બાબા કહે કે જે કથા સાંભળે, સત્સંગ સાંભળે, એના જીવનમાં 5 દીકરી અને એક દીકરો પ્રાપ્ત થાય. આ 5 દીકરી એ સત્સંગની છે, જે અહીંયાથી આપણે બધા 7 દિવસોમાં લઈને જશું અને એક દીકરો લઈને જશું. 5 દીકરીઓ કોણ? તુલસીદાસ બાબા જણાવે છે, મતિ કીરતિ ગતિ ભૂતિ ભલાઈ, જબ જહી જતન જહાં જહી પાઈ.
શ્રી રામ જય રામ,
જય સિયા રામ.
જય જય રામ. શ્રી રામ જય રામ, જય જય રામ.
બિનુ સતસંગ વિવેક ન હોઈ,
બિનો સતસંગ વિવેક ન હોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
બાબાજી કહે, મતિ, કીર્તિ, ગતિ, ભૂતિ અને ભલાઈ. પહેલી દીકરી પ્રાપ્ત થાય સત્સંગથી વ્યક્તિની મતિ સ્થિર બને. વ્યક્તિનું મન એટલું ચંચલ છે, બેઠા હોય કથામાં પણ કથા વ્યક્તિમાં ન બેસે, કારણ કે મનની ગતિ એટલી સ્પીડમાં ચાલતી હોય. ભગવાન ગીતાજીમાં એ જ કહે છે કે તારે મને કંઈક આપવું હોય તો તારું મન મને આપ, હું મનનો ભૂખો છું. મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય, મેં મન કા ભૂખા હું. અને જે પરમાત્માને મતિ આપે, મન આપે, મનમોહનને મન આપે, પરમાત્મા બડે પ્રસન્ન થાય. વ્યક્તિની મતિ સ્થિર બને, ચંચલ વિચારો અટકી જાય, ચંચલ વિચારોની ગતિ અટકી જાય. આ કથાનો પહેલો ફાયદો છે. સત્સંગની બીજી દીકરીનું નામ છે કીર્તિ. દેશ દુનિયામાં જીવાત્માની, ભક્તોની કીર્તિ ગવાડ આ સત્સંગ. ત્રીજી દીકરી છે ભૂતિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય. ચોથી દીકરી છે ગતિ, પૂર્વજોની સદગતિ થાય. અને પાંચમી દીકરી છે ભલાઈ, જેનું કોઈ ન હોય. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જ, પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો એને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે.
પર દુઃખે ઉપકાર કરે તોય, પર દુઃખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે રે.
ઉપકાર કરે તોય
વૈષ્ણવ જન તો એને કહીએ.
વૈષ્ણવ જન તો એને કહીએ.
વૈષ્ણવે બીજાની પીડા, બીજાનું દર્દ, એ પીડા મારી બની જાય, એ દુઃખ મારું બની જાય, ભલાઈ. સત્સંગની આ પાંચમી દીકરી છે. અને એક દીકરો જેનું નામ છે વિવેક, જે સત્સંગથી જીવને મળે.